નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરે જૂના માન સરોવરનું 3 કરોડના ખર્ચે નવનિર્માણની કરવાની કામગીરી શરૂ કરાઈ છે. ખેડબ્રહ્મા શહેરમાં આવેલું અંબિકા માતાજીનું મંદિર એક પૌરાણિક મંદિર છે અને નાના અંબાજી તરીકે મા અંબાનું ઉદ્ભવ સ્થાન છે. તેમજ મંદિર આગળ જૂનું માન સરોવર હતું, જેમાં ભક્તો પોતાની બાધા ઉતારતા હતા, પરંતુ અંદર જવા માટે કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે ભક્તો ત્યાં બાધા ઉતારી શકતા ન હતા. જેથી માન સરોવરનું નવીન નિર્માણ કરવા માટે યાત્રિકો દ્વારા માંગણી કરવામાં આવી હતી, જે બાદ આ સરોવર 2 વર્ષથી નવું બનાવવાનું ચાલુ કરવામાં આવ્યું હતું, જે હવે પૂર્ણ થવાની તૈયારીમાં છે. જે અંગે મંદિર ટ્રસ્ટના મેનેજર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ માન સરોવર અંદાજે રૂપિયા 3 કરોડના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે. તેમજ આ માન સરોવરનું નિર્માણ થવાથી ભક્તો પોતાની બાધા ઉતારી શકશે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.